જય શ્રી રામ મિત્રો, હર હર મહાદેવ, જય ગુરુદેવ બધાને. તો સ્વાગત છે એક મસ્ત મજાના વિડીયોની અંદર. ભાઈ તમને આજે ઢસાનું શમશાન કેવું છે એ તમને બતાવો. હાલો, ગજબનું શમશાન છે, કેવું છે એ તમને આ વિડીયોમાં બતાવો. વિડીયોમાં બને રહેજો તો તમને જોવાની મજા આવશે. કેવું શમશાન આવું તમે કોઈ દી ક્યાંય જોયું જ નહીં હોય એવું શમશાન છે. જો આ બેઠો છું હું અત્યારે બાકડા રાતે. હા, જઈ લે એનો શમશાનનો નજારો જુઓ. કેવું છે? તાર ફોટા પાડવા છે? ના, સારું નહીં છે. આને હેઠે પાડજો તો અહીંયા એને સારું છે પડે. હા, દિલ ગાર્ડન ગાર્ડન જેવું સારું છે. ફોટા પડે એવું છે. ફરા ફરવા લાયક છે. બાકી તો બેઠો ને ઊભો ને એક નંબર સારું હાસી ને એવું છે. લહેર પડીને બહાર પડીને બધું મસ્ત પેલા છે. સૂરજનો સૂરજ દાદા એમ દેખાય પણ વાહ, આમે પણ કાંઈક મસ્ત નજારો છે. જાવી હાલો ન્યાય આગળ. બાકી છોકરા જો દડે રમે. ઘાસ જો ઘાસ એક નંબર છે. વાહ, ગે પેલા શમશાન તો ઘણા જોઈએ પણ આ તો બાકી ગજબનું છે. રસ્તાનું શમશાન હવે પેલું વેલું જોયું આવું તો. ગાર્ડન છે બાકી બચી બગીચો છે. લહેર પટ્ટી અહીંયા તો છોકરા લહેર પટ્ટી રમે. વાહ, આવું શમશાન તો ક્યાંય નહીં જોયું એવું શમશાન છે ભાઈ ઢસાનું. કેમ મેં કીધું ઝૂલા ને એવું કહું દાંડવા જેવું. વાહ, આ બધું નદી છે.
ઝૂલો ખાલી રજા હિસકી લે ઘડી.
ઝૂલો હતો ખાલી આવ્યો, લે ઝૂલો ખાલી આવ્યો.
ઇસે ઘડી કાલ.
વાહ, આ બધું નદી લાગે. લે ઝૂલો ખાલી આવ્યો, ઝૂલે ફોટા પડજો એને. બસ ફોટા પડી લે, ફોટા પડી લે. આવો ઝૂલે ફોટા પડવા ક્યાંથી હિસકતા હિસકતા આ બધા આટો મારતો એ લે લે. એલા ભાઈ ગજબનું છે, એક નંબર નજારો છે ભાઈ. બીજે હા આકલા ભાઈ આવો. હાય ગાઈસ, તમે એલા ફરવા આવ્યા છો કોણ બે? હે હે રાહુલ, હા ફરવા આવ્યા હતા. એટલે અમે ભાડું નતું કીધું જોવા જાય શમશાન કેવું આવે છે. તો દીકરાનું પતિ તમારા બાપ દીકરાનું પતી ગયું એમ હેરો ને.
પતી ગયું. બેહવું છે તમારે?
હા તો અમે બેહવું જોઈએ ને, અમારે ન બેહવું હોય કા?
હા તો બેસી જાઓ, બેસી જાઓ. હા ભાઈ,
હા ના આપણે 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 બેન બાપા આમાં ઈચ્છકતા ઈચ્છકતા વિડીયો ઉતારી લઈએ કે આમ જો આમાં તાર મમ્મી દેખાય દેખાય છે હો. તાર મમ્મી જોવે જો, તાર મમ્મી જોવે છે.
ફોન આમ જો, ફોન ફોન આમ જો.
આવો ને તમારા. હા રાહુલ, આવું છે, આવું છે. કોઈ પણ બસ ધ્યાનમાં રાખીને કચરો ફેંકવો.
કપા મારે
લાકડાનો થપ્પો મારી દીધો છે. મસ્ત. કેમ છે પણ આ નદી કઈ નીકળેલી છે કે હમણાં છે કઈ
કોને ખબર, એમના મશે નદી નહીં હોય.
કાળો ભાર નથી ને? કાળો ભાર નીકળેલી નથી ને?
ના ના, કાળો ભાર નથી.
હે બિલ્ડિંગ એમ બનાવી શમશાનમાં ઘરે શાંતિ હોલ કર્યા. માણસો પણ ફરવા જ આવે આ હાટે.
હા હા,
હા, આ બસ મૂર્તિ છે. હાલો જઈને હાલો. ગેટ એમ બનાવે છે મૂર્તિ, લાકડાનો થપ્પો મારી દીધો પણ. હા, આ હોલ શું છે? વાહ, મહાદેવની મૂર્તિ છે મસ્ત મજાની. જોઈ સામે. ચાલો, કૈલાસ ધામ ઢસા ગામ દાતાઓની યાદી છે ભાઈ, સ્ટોપ કરીને વાંચી લેજો. આ બધી મહાદેવની મૂર્તિ છે ભાઈ, જય ભલે. અહીંથી દાદરા છે જોવા મળે. મહાદેવ મહાદેવ કૈલાસ ધામની અંદર મૂર્તિ છે. બાકી બગીચો એક નંબર છે. લાકડાનો થપ્પા મારી દીધો પણ દેખાડો. એ જ આ હોલમાં લાકડા છે. હાલો, ફોટોગ્રાફી ચાલે છે. પબ્લિક બધું એટલું આવ્યું છે પણ. મહાદેવ મહાદેવ પ્રભુ. લે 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 લે, કેવો દાંત કાઢે જોઈએ. હે ઝાડવા એમ છે બાકી. થપ્પો માર્યો એ કેટલા લાકડા છે. લે લે, સૌ ખરા લાકડાના થપ્પો મારી દીધા. એ એક નંબર છે ભાઈ. શમશાન છે પણ હવે બગીચા જેવું પબ્લિક ફરવા બધી માણસ બે હવાટો આવે નવરાઈને જાય. મસ્ત મજાનું બનાવ્યું છે દાંડવા જેવું. મશીન જ છે કાપવાનું, સ્પેશિયલ કટ. હમ મેથી મેકી છે એટલે પાડ દેખાને બટકા હે. મશીન છે, મશીન બનતન કાપવાનું મશીન મશીન. કેટલાક ફોટા પાડ્યા? હા,
અહીંયા પગ મૂકવાનો.
ના ધ્યાન રાખ.
બસ સાઈડ.
આવે છે તાર પપ્પા. ઓ સાઈડ લે.
ભાઈ આવડતું છે, આવે છે એ. આવતો રે આવતા રે આવતા રે આવતા રે. હા હા આવ્યો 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 એ આવ્યો. ઈ જો પકડી રાખો, એને ખબર છે એમ તો.
આવું છે હવે? હે?
છોકરાઓ રમે છે ભાઈ, ઘર ખાય છે. આ બધું મંદિર તો છે પણ બંધ છે હવે ભાઈ, એવું છે બધું. બાકી હિંચકા ખાવાનો ને બધા જો મસ્ત મજાનો નજારો છે ચોપાટીમાં. બાજુમાં રોડ છે જો, ચા ગામની આ ગેટ છે, હિંચકા ખાય બધા. ના નાખશે તાર પપ્પા હેઠો.
બેટો.
હે જાય લપટાઈ નો જાય.
હા, સાજુ ઉતરી જાવ.
લઠ્ઠુ ભાઈ.
ઉતરી જાઓ.